કે વ્યક્તિથી ઉપર વિચારધારા હોય છે, વ્યક્તિથી ઉપર વિચારધારા હોય છે, શખ્સથી ઉપર પક્ષ હોય છે. આ હંમેશા આપણા સૌનો ભાવ રહ્યો છે. એક પરિવારની જેમ કામ કરીએ છીએ અને કામ કરવું છે. સત્તા પડાવી લેવા માટે સંઘર્ષ નથી કરવો, સેવાની સાધના માટેનો યત્ન કરવો છે.
ભરતસિંહના જન્મદિવસનો કાર્યક્રમ થાય છે. શક્તિસિંહ, શંકરસિંહ, સિદ્ધાર્થ પટેલ, જગદીશ ઠાકોર, ગેનીબેન ઠાકોર, તમામ દિગ્ગજ નેતાઓની હાજરી. આમ પણ ભરતસિંહ સોલંકી અને અર્જુન મોઢવાડિયાનું ભૂતકાળમાં કોંગ્રેસમાં એક જૂથ ચાલતું હતું. શક્તિસિંહ ગુજરાતના રાજકારણથી ઘણા સમયથી દૂર હતા, પરંતુ પ્રમુખ બન્યા ત્યારબાદ શક્તિસિંહમાં એક જોવા મળ્યું કે તારો મારો નહીં પરંતુ તમામ આપણા. અમિત ચાવડાના ભરતસિંહ ભલે પ્રમુખ અને નેતા વિપક્ષ હોય, પરંતુ આ બે નેતાઓના જૂથ ન દેખાણા. મોઢવાડિયા ભાજપમાં જતા રહ્યા, ભરતસિંહ સોલંકી જમ્મુ કાશ્મીરના પ્રભારી, એટલે જૂથવાદ કોઈ એટલો બધો દેખાયો નહીં. પરંતુ હવે ભરતસિંહ સોલંકીની જમ્મુ કાશ્મીરમાંથી જવાબદારી ઓછી, કારણ કે જમ્મુ કાશ્મીરમાં સરકાર બની ગઈ છે અને નજીકના ભવિષ્યમાં જમ્મુ કાશ્મીરમાં કોઈ ચૂંટણી નથી, અને ભરતસિંહ સોલંકી ગુજરાતની રાજનીતિમાં કમબેક કરવા જઈ રહ્યા હોય તેવા દ્રશ્યો. પરંતુ આ પહેલા શક્તિસિંહે અનેક ટકોર કરી. ભરતસિંહ સોલંકીના જન્મદિવસના જન યોદ્ધાના મંચ પર જ પહોંચ્યા, તમામ નેતાઓને મળ્યા પણ ખરી, ભરતસિંહને શુભકામનાઓ પણ આપી અને સાથે જ એવું કહ્યું કે મારો પરિવાર હવે વેર વિખેર ન થાય, કોંગ્રેસ પરિવાર હવે વેર વિખેર ન થાય. શું કહ્યું શક્તિસિંહ ગોહિલે તે સાંભળીએ.
ગમે તેટલા વર્ષ થયા હોય પણ જેનો જન્મદિવસ ઉજવાતો હોય એ બર્થડે બોય કહેવાય. અમારા માજી પ્રદેશ પ્રમુખ આદરણીય સિદ્ધાર્થભાઈ સાથે અમે ગાડીમાં આવતા હતા ત્યારે ઘણી વાતો કરતા હતા કે એક સમયનો દોર સાથે કામ કર્યું છે, અને ત્યારે આદરણીય ભરતભાઈને આપણા સૌના વતી ખૂબ શુભકામનાઓ પાઠવીએ કે તુમ જીઓ હજારો સાલ, હર સાલ કે દિન હો 10,000, many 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 happy returns of the day. ને ખૂબ શુભકામનાઓ આદરણીય ભાઈ સુખરામભાઈ, અનેક આગેવાનો બેઠા છે, બધાના નામો લઈ શકતો નથી. ખૂબ પ્રેમથી આપણે સૌ એક પરિવાર, પક્ષ એ વિચારધારાથી જોડાય છે, જેમ કુટુંબ છે એ લોહીના સંબંધથી જોડાયેલું હોય છે, એમ પક્ષ એક વિચારધારાના સંબંધથી જોડાયેલો હોય છે, અને એટલા માટે પક્ષ પણ એક મોટો પરિવાર છે. અને પરિવાર આજે એકત્રિત થયો છે ત્યારે આપણી સૌની શુભકામનાઓ આદરણીય ભરતભાઈને હૃદયપૂર્વક પાઠવું છું. સરસ આયોજન કર્યું, રાજ્યના ખૂણે ખૂણેથી આપણે સૌ અહીંયા એકત્રિત થયા છે. આજે ભરતભાઈનો જન્મદિવસ તો છે જ, પણ સાથોસાથ એક ઐતિહાસિક દિવસ છે.
બાબા સાહેબ આંબેડકરની અધ્યક્ષતામાં જે ડ્રાફ્ટિંગ કમિટી બની, મુસદ્દા સમિતિ બની અને એણે જે બંધારણનો મુસદ્દો તૈયાર કર્યો, એ તૈયાર થયેલા બંધારણના મુસદ્દાને બંધારણીય સભાએ, કોન્સ્ટિટ્યુટ એસેમ્બલીએ મહોર મારી અને બંધારણને સ્વીકૃત કરીને દેશને સમર્પિત કર્યું. એ દિવસ હોય તો એ 26 નવેમ્બરનો દિવસ. આજે એની 75મી વર્ષગાંઠ આપણે મનાવી રહ્યા છીએ. આવા દિવસે મળ્યા છે અને આપણે સૌ અહીંયા કોંગ્રેસ પરિવારના સભ્યો એકત્રિત થયા છે ત્યારે ગૌરવ લઈ શકીએ કે 26મી નવેમ્બરે બંધારણ સભાએ બંધારણનો સ્વીકાર કર્યો. આ ઐતિહાસિક દિવસ છે. અને આના એક દિવસ પહેલા એટલે કે 25 નવેમ્બરના રોજ બાબા સાહેબ આંબેડકરે, એની પણ આજે 75મી, 25મી નવેમ્બરે વર્ષગાંઠ ગઈ ગઈકાલે, બાબા સાહેબ આંબેડકરે જે ઐતિહાસિક પ્રવચન આપ્યું, જે કોન્સ્ટિટ્યુટ એસેમ્બલી બંધારણીય સભાની ચર્ચાઓના પુસ્તકના પાનાઓમાં અક્ષરશઃ લખાયું છે, ઐતિહાસિક ભાષણ બાબા સાહેબ આંબેડકરનું 25 નવેમ્બરના રોજ બંધારણીય સભાને મુસદ્દો રજૂ કરતી વખતે બંધારણનો એમણે ભાષણ આપ્યું ત્યારે કહ્યું કે જ્યારે મને મુસદ્દા સમિતિના અધ્યક્ષ તરીકે કામ કરવાનું હતું ને, ત્યારે એક ચિંતા હતી કે દરેક વ્યક્તિ પોતાની વાત મનમાની કરાવવા માટે મુસદ્દા સમિતિમાં આગ્રહ અને હઠાગ્રહ રાખશે, અશિસ્ત થશે. આ મુસદ્દા સમિતિ કેમ આવડું મોટું બંધારણ તૈયાર કરશે, આ ચિંતા હતી. પણ બાબા સાહેબ આંબેડકરના એ શબ્દો છે કે આ બધી જ ચિંતાઓ દૂર થઈ ગઈ, કારણ કે મુસદ્દા સમિતિમાં કોંગ્રેસ પાર્ટીની હાજરી હતી. એમણે કહ્યું કે કોંગ્રેસ પક્ષની શિસ્ત, કોંગ્રેસ પક્ષની સમજણ અને કોંગ્રેસ પક્ષની મદદના કારણે તમામ અનુચ્છેદો, તમામ સુધારાઓ બંધારણીય સભામાં આજે જે હું રજૂ કરી શક્યો છું એ મુસદ્દા કમિટીમાં સર્વસંમતિથી પસાર થયા હોય તો એ કોંગ્રેસ પાર્ટીની શિસ્તના કારણે થયા. અને એમણે કહ્યું કે આ બંધારણ જે તૈયાર થયું છે, મુસદ્દો તૈયાર થયો છે, એનો યશ હું કોંગ્રેસ પાર્ટીને આપું છું. આ કહેનાર બાબા સાહેબ આંબેડકર. અને એ જ સમયે આજે મને આનંદ છે, ભારતીય જનતા પાર્ટી ઉજવણી કરે છે, પણ એ સમયે જ્યારે આજથી 75 વર્ષ પહેલા બંધારણ સભાએ બંધારણનો સ્વીકાર કર્યો ત્યારે 30 નવેમ્બરમાં ભાજપની વિચારધારાના મેગેઝિન ઓર્ગેનાઇઝરમાં આપણા દેશના બંધારણની ભરપૂર ટીકા કોઈએ કરી હોય તો એ ભારતીય જનતા પાર્ટીની વિચારધારાએ કરી. અને જ્યારે દેશ ગણતંત્ર બન્યો 26 જાન્યુઆરીએ 1950માં, તો 30 જાન્યુઆરીએ બાબા સાહેબની ભરપૂર ટીકા પણ એ જ ભારતીય જનતા પાર્ટીની વિચારધારાએ કરી હતી. દેર આયે દુરસ્ત આયે, ચાલો મોડા મોડા પણ એમને બંધારણ સમજાણું અને બાબા સાહેબને પણ સમજ્યા, દિલથી સમજ્યા હોય તો આવકારીએ છીએ આપણે, એમને પણ આવકારીએ છીએ કે ભલે સ્વીકારો તમે. ફરી વખત ભરતભાઈને શુભકામનાઓ. સૌ કોંગ્રેસ પરિવારના સભ્યોને કહેવા માંગુ છું કે વ્યક્તિથી ઉપર વિચારધારા હોય છે, વ્યક્તિથી ઉપર વિચારધારા હોય છે, શખ્સથી ઉપર પક્ષ હોય છે. આ હંમેશા આપણા સૌનો ભાવ રહ્યો છે. એક પરિવારની જેમ કામ કરીએ છીએ અને કામ કરવું છે. સત્તા પડાવી લેવા માટે સંઘર્ષ નથી કરવો, સેવાની સાધના માટેનો યજ્ઞ કરવો છે. અને એમાં ગુજરાતીઓના આશીર્વાદ મળે અને એક સમય આવે તો કોણ વ્યક્તિ બેઠો છે ગુજરાતની ગાદી પર એનું મહત્વ નથી, એ કોંગ્રેસનો સેવક હશે અને ગુજરાતની અસ્મિતાનું સ્થાપન થાય. મારા ગુજરાતમાં મુઠ્ઠીભર માલામાલ ન થાય, પણ એક ઝૂંપડામાં બેઠેલી ગરીબ વિધવા માને દર્દ થાય તો સત્તાની ખુરશીમાં બેઠેલાની આંખમાં આંસુ આવે એવી સંવેદનશીલ સરકાર બને એનો યજ્ઞ કરો. આપણા સૌની મહેનત એના માટે હોવી જોઈએ. અને વ્યક્તિથી ઉપર વિચારધારાના ભાવ તરીકે આપણે સૌ અહીંયા એકત્રિત થયા છે ત્યારે એક પરિવારની જેમ કામ કરીએ, સાથે મળીને કામ કરીએ અને સંઘર્ષ નહીં, સેવાની સાધનાની ભાવના સાથે કામ કરીશું. ઉપરવાળાના આશીર્વાદથી વર્ષો સુધી દેશની સેવાનો, રાજ્યની સેવાનો મોકો કોંગ્રેસને મળ્યો. કેટલાક લોકો કહે છે ત્યારે દુઃખ થાય છે કે શું કર્યું 70 વર્ષ કોંગ્રેસે? અરે દેશ છોડીને અંગ્રેજો ગયા હતા ત્યારે જેટલું ઝેર રેડાય એટલું રેડીને ગયા હતા. જાતિના નામે, ધર્મના નામે, પ્રાંતના નામે લૂંટાય એટલો દેશને લૂંટીને ગયા હતા. અને કોંગ્રેસના હાથમાં શાસન આવ્યું ત્યારે જે સોય છે ને એનું નાકું આપણા દેશમાં નહોતું બની શકતું, એના માટે વિદેશ સોય મોકલવી પડતી હતી.
જ્યાં આગળ ખાવા માટે ધાન નહોતું, અમેરિકાથી લાલ ઘઉં લાવવા પડતા હતા, PL 480, જ્યાં જનાવરને ખવડાવતા હતા એ ઘઉં લાવીને ખાવા પડે એવી સ્થિતિમાં કોંગ્રેસના હાથમાં સત્તા આવી. પણ કોંગ્રેસે એમ ના કહ્યું, હું શું કરું, અંગ્રેજોએ ખાડા ખોદ્યા છે એ પૂરું છું. ના, અમારે કામ કરવાની અમારી ફરજ છે. એક સંઘર્ષ કર્યો, મહેનત કરી, જ્યાં સોય નહોતી બનતી ત્યાં હવાઈ જહાજ બનવા માંડ્યા અને લાલ ઘઉં લાવવા પડતા હતા ત્યાં ધન ધાનના ભંડાર થયા. આ કોંગ્રેસે કર્યું છે. આવતા દિવસોમાં પણ શાસન આવે તો સેવાની સાધના કરવી છે. કોઈ પ્રાઇવેટ હોસ્પિટલમાં ગરીબને લૂંટાય નહીં, પરંતુ જે મારી સિવિલ હોસ્પિટલ હતી જ્યાં 248 લાઈફ સેવિંગ ડ્રગ્સ મફત મળતી હતી, રાજસ્થાન, મધ્યપ્રદેશ કે મહારાષ્ટ્રથી આપણી સિવિલમાં લોકો મફત સારવાર લેવા આવતા હતા. એશિયાની સૌથી મોટી સારી સિવિલ હોસ્પિટલ હતી. આવા સેવાના સાધનો બને એનો પ્રયત્ન કરીશું. ભરતભાઈને ખૂબ ખૂબ અભિનંદન. આપ ખૂબ સરસ સારા આરોગ્ય સાથે ખૂબ લાંબુ આયુષ્ય પ્રાપ્ત થાય, આપની પ્રગતિ થાય એવી શુભકામનાઓ પાઠવી. અહીં બેઠેલા કોંગ્રેસ પરિવારના તમામ સભ્યો વચ્ચે પ્રેમ, ભાઈચારો અને કુટુંબની ભાવના કાયમ ટકે, સાથે મળીને સેવાની સાધનાના યજ્ઞમાં સૌ જોડાઈએ.
તો મહત્વની વાત છે કે ભરતસિંહના જન્મદિવસના દિવસે શક્તિ પ્રદર્શન, તમામ દિગ્ગજો અને શક્તિસિંહનું આ નિવેદન અને આ ઈશારો કોના તરફ હતો? જો તમને ખબર હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો અને વધુ આવા જ વિડીયો જોવા માટે જોતા રહો ગુજરાતનો ગર્જનાદ. નમસ્કાર.